વડ સાવિત્રીનું વ્રત છે મારે. તડકો લાગે છે થોડુંક, હાલો ને એક ખાધું નથી, પાણી નથી પીધું હવા ન.
જો કીટ બીટ તૈયાર થઈ ગયું છે.
હા, પૂંજા પર લઈ જાવ છું, કેમ કે અહીંથી થાળી લઈને તો કઈ ગાડીમાં જવાય નહીં.
ભૂત આવે છે ને? આ લ્યો. ક્યાં ભૂત આવે છે? હે? પાણી ન પીવાય.
સવારે નથી પીધું. મીનાબેન કે પાણી પીવાય તો પાણી પીવશું.
એવું હે ને? જય માતા, જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? ફરીથી એક અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે કાંક રીન્કુ મારા માટે કાંક રહેશે, આપણે શું રહે એને પૂછીએ. શું રે?
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો? કેટલા દિવસ પછી અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આ છે ને વડ સાવિત્રીનું વ્રત છે મારે. તડકો લાગે છે થોડુંક, હાલો ને એક ખાધું નથી, પાણી નથી પીધું હવા ન.
જો કીટ બીટ તૈયાર થઈ ગયું છે.
હા, પૂંજા પર લઈ જાવ છું, કેમ કે અહીંથી થાળી લઈને તો કઈ ગાડીમાં જવાય નહીં. ઠેઠ શિહોર જવાનું.
એવું. ક્યાં જવાનું?
શિહોર.
હા, નહીં તો કેટલા કિલોમીટર રાખું?
5-6 હશે. ના ના, 3-4 હશે. જે હોય હાલો, છેક સુધી વ્લોગમાં જોયા રહેજો.
જોયા રહેજો કે બન્યા રહેજો?
બન્યા રહેજો, એક્ટિવ રહેજો. જે
એ તીર્થ, બાળ મંદિર નથી જવાનું? કેમ? ભૂત આવે છે ને? આ લ્યો. વેફર ખાઈ લે. હમણાં જવાનું બાળ મંદિર હો. બાળ મંદિર જવાનું ને હમણાં? કેટલા એકડા શીખવાડાના? હા હા, વેફર છે. ક્યાં ભૂત આવે છે? હે? કેમ કરે તને ભૂત? એ કોના ઘરે હે?
આ છે અમારા મીનાબેન નું ઘર. તમે જોયું નહીં હોય, પહેલી વાર લીધું છે. એમાં એવું હતું, બધા ઘણા અમુક લોકો એમ કહેતા છે અત્યારે વડ સાવિત્રીનું વ્રત, કેમ કે જો અમારા મેરેજ થયા ને પછી તાત્કાલિક 3 મહિના પછી કોરોના આવ્યો, તો પછી 2 વર્ષ હું એટલે વડ સાવિત્રીનું વ્રત નહોતી રહી.
જો.
પછી એકવાર તીર્થ હતો અને પછી ચોથા વર્ષે છે ને તીર્થ નાનો હતો, એટલે બધા એમ કીધું છે ને નાનું બાળક હોય ને એને વ્રત ન લેવાય. તો પછી એક વર્ષ રહેવાનું હતું, તો મીનાબેન કે હવે એક વર્ષ સુધી ખમી જા ની કે પોરી કે બે હારે રહીશું એમ. તો પછી મેં કીધું હાલો. પછી આ વખતે અમારે બે ને હારે પેલું વ્રત છે એટલે જોઈએ હવે. એમાં એવું છે, શિહોરમાં 3 જગ્યાએ પૂજા કરાવે છે વડલાની. તો હજી ફાઇનલ કરવી છે આપણે કઈ જગ્યાએ જવું, કેમ કે આ જે આપણે પહેલી વાર પૂજા કરવી ને ત્યાં બધા વ્રતની પૂજા એક જ જગ્યાએ કરવાની હોય છે.
એવું એમ. જો અમારા મીના આમ ત્યાં આમ રખડે જો.
હવે
બતાય જા.
આ છે અમારા મીનાબેન નો રૂમ છે.
પાણી ન પીવાય.
સવારનું નથી પીધું. મીનાબેન કે પાણી પીવાય તો પાણી પીવશું.
એવું હે ને? જો સરખું કરે. તો બે થેલા ને બે મીના ને બે તૈયાર કરી નાખ્યું હે. જય માતાજી મીના.
જય માતાજી. હાલો ને, નકર અહીંયા બાર વગાડશો.
એવું છે તો વેલા જગાય ને.
વેલા જ જાગી હતી પછી કેટલા વેલા જાગો. હાલો.
જો તો રીંકુ પૂજા કરે, પૂછે છે કોકને. જો તો પૂજા કરી રહી છે, તમે જોઈ શકો છો. મીના છે અને એન્ડ રિંકુ હે. મીના પૂજા પૂરી થઈ ગઈ?
તમને આને એટલી શરમ લાગે ને કે કેટલી બધી બાઈ હતી ને તો વિડીયો ઉતારવાનો આવે.
શરમ તો
બોલો, પૂજાનો વિડીયો ઉતાર્યો જ નથી, ડાયરેક્ટ સીધા દોરો ફરવી નહીં આવી ગયો. હાલો હવે ઘરે.
એવું જો જઈએ ઘરે. જો તો હવે ઘરે આવી ગયા છે, હવે અમારે અંદર જાય છે પૂંજીભાઈ.
માથું વિખાઈ ગયું. હાલો.
હે કોણ મારું?
મારું.
મારે તીર્થ જોઈ ગયા હમણાં.
કઈ ગયો તીથુ? આ આમ જોવો ખરી, તરબૂચ કર્યું એને.
જોઈ જો.
આ શું કર્યું? હું ખાશો?
આમ જો તરબૂચ ઘરમાં. હું ખાશો? એ હું ખાશો? ખી ખાશો? બધા રીના પ્રમાણ હતા ને ગ્રહણમાં પાછા આવી ગયા. ગરમી થઈ ગઈ છે ને આજે તો. એ તું શું કરે છો?
તીથુન કેલું ખવરાઈ દે તો. તીથુને કેલું ખવરાય એને. ખાધું ખાધું?
સારું તો જમવાનું તૈયાર છે, તો હવે જમી લે. તારે ચા ખાવ? હું કોઈને કેશ નહીં, જમી લે ને થોડું.
બે
હું કોઈ જ નહીં કહું, એને કહું જ છું, હું કોઈ જ નહીં કહું, પણ કેના બ્લોગમાં કયો છો?
તીથુ મને દે ને.
સારું હાલો જમી લઉં હું. જો તો જમવા બેસી ગયા, હવે જમી લે. અમારા તીર્થભાઈ જમે છે. લાવ જમવાનું દે. પાપડ લે ને થોડો થોડો.
હમણાં દઈ આવશે મીનાબેન ને આ બટેટા ને ખીર ને એવું.
હું હમણાં દઈ આવીશ.
હે હા તો લ્યો ને ફોન.
હા સારું હાલો તો અમે જમી લઈએ હવે.
જમી લેવું છે ને? જો તો જમી બમીને ફ્રી થઈ ગયા છે ને ખરા તડકાની રીલ્સો બનાવી ગયા. રીલ્સો તો બનાવી નાખી અને પ્રમોશન હતા એ પણ બનાવી નાખી. અને અમારે રિંકુ જો અમારા દોસ્તમાન ઘરે પંખી શરૂ કરીને બેહી ગઈ હે. આમ જો ગરમી જો.
ઘરે કરતા ઓછી ગરમી લાગે છે, આમ તો હવામાં જ રહેવાય.
એવું છે?
આવી મહેંદી મુકાવાય નથી જો મારે.
કેવી આવી મુકાય ને?
પણ તમને મહેંદી ક્યાં મૂકવા દો? તમે એમ કહો કે તાર શૂટિંગ આવે એટલે મહેંદી કાઢવી પડે, એટલે હું ક્યાં મહેંદી મૂકવા દઉં?
એવું નથી, કેમ કે ક્યારેક લવ નું સોંગ એવું આવી જાય ને તો મહેંદી અમુક કાઢવી પડે, એટલા માટે ખોટી મહેનત કરવી હું નકામી. જો તો જાગી બાગીને પાછા ફરમાઈશના વિડીયો બે બનાવવી આવે છે, એટલે હું નહીં બનાવું, એ જ બનાવે. જો પાછા કપડા બપડા બદલાઈ નાખ્યા છે.
બહુ ગરમી થતી હતી, બહુ જાડી હાડી હતી ને કડક હતી.
આ જો ઓલો હરો ગોત્યા ભાગી નાખ્યો તો ને એ છે જો.
એ નથી, બીજો હતો, એ સામે હતો.
એવું?
હા.
હા, જો અમાર ડોશમાં વાડો સાફ કરી નાખ્યો. હા,
શું લેવા ખબર?
શું લે બકાલો વાવા.
ચોમાસું આવે ને એટલે બકાલું આવે ભૂત.
હા, અમારે રિંકુ કાકા એ ના શું કરે? એન્કર આવતો, એન્કર વ્યા, એન્કર શું કરે ના? અમારે જો તીર્થું નાય છે વરસાદ.
કેવું ટાઢું ટાઢું લાગે, મજા આવે.
આમ જો <laughs>
હે બેસ તો નહીં, વાગી જશે. ઓલા વાગશે વાગશે, કેમ નો બેહાય કે પંખો
કેવો વરસાદ આવે છે તીર્થુ? મજા આવે વરસાદમાં?
હે નાવું છે?
એ તને પૂછું
હે હા, પણ બહુ ટાઢું ટાઢું છે.
એવું છે નવી
નાવું છે પણ ટાઢું લાગે છે કતી તો કાલ
આજ જવાનું હતું, એને જાગરણ હતું, આજ જવાનું હતું ખોડિયાર મંદિર એ બાજુ, પણ હવે જવું હે?
નો લઈ ગયા.
હું નથી લઈ ગયો. કોણ ન લઈ ગયું? કોણ લઈ ગયું? વરસાદ. જો તો વાગી ગયા છે 11 અને મારે રિંકુ થોડું ઘણું જાગરણ.
12 વાગ્યા સુધીનું છે.
હા, કેમ કે આજ તો જવાનું હતું ખોડિયાર મંદિર પર, જવાનું નથી વરસાદના કારણે. એટલે ઘડીક અમારે તીર્થ મસ્તી કરશે, કેમ કે અમારે તીર્થુબાજી જાગે છે. જુઓ ક્યાં
બીજું તાર રમવાનું છે આજ. હે
જો રમે છે બે. તો અમારો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં તો કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો.
જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફરીથી એક અમારા નવા બ્લોગ સાથે મળશું. આ બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં, આ બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો.
આ પહાડું જ આવતું હોય.
અને મારે તો આજ 12 વાગ્યા સુધીનું જાગરણ છે, તો આમ થાય 12 વાગ્યા સુધી તો જાગતા જ હોય, કારણ કે આ એડિટિંગ કરતા હોય ને મારા તીર્થુભાઈ 12 વાગ્યા સુધી જાગવાનો ટાઈમ છે. એટલે ફરીથી એક નવા વિડીયો સાથે મળીશું. બાય બાય, ગુડ નાઇટ, જય માતાજી.
Bye bye. <laughs>